જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ પર્યટકો પર ગોળીબાર કર્યો હતો. આ હુમલામાં 27 લોકોના મોત થયા, જેમાં મૂળ સુરતના અને હાલ મુંબઈમાં રહેતા યુવકનું મોત થયું છે. 22 એપ્રિલ મંગળવારે બપોરે લગભગ 3 કલાકે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ પર્યટકો પર ગોળીબાર કર્યો હતો. આ હુમલામાં 27 લોકોના મોત થયા છે, જેમાં સુરતના શૈલેષ હિંમતભાઈ કળથિયાનું મોત પણ થયું છે. મૂળ અમરેલી જિલ્લાના વતની અને surat બાદ છેલ્લા એક વર્ષથી મુંબઈમાં રહેતા શૈલેષ કળથિયા તેમના પરિવાર સાથે કાશ્મીર ફરવા ગયા હતા, જેની તસવીરો હાલ સામે આવી છે. પરિવાર ઘોડા પર બેસી કુદરતના સૌંદર્યને નિહાળતો હતો, ત્યારે જ અચાનક આતંકવાદીઓએ ધડાધડ ગોળીબાર કરતા શૈલેષભાઈને ગોળી વાગતા મૃત્યુ થયું હતું. જન્મદિવસની ઉજવણી કરવા માટે જ શૈલેષભાઈ કાશ્મીર ગયા હોય એવી શક્યતા છે. જન્મદિવસના એક જ દિવસ પહેલા તેઓ મૃત્યુ પામ્યા. પરિવાર સાથે ફરવા ગયેલા શૈલેષનું આતંકી હુમલામાં મોત નીપજતા મૃતદેહને આજે સાંજ સુધીમાં surat લાવવામાં આવશે. અહીં જ તેમની અંતિમ ક્રિયા કરવામાં આવશે. મૃતક શૈલેષના પિતા પણ surat આવવા માટે રવાના થયા છે. 44 વર્ષીય શૈલેષભાઈ હિંમતભાઈ કળથિયા તેમની પત્ની શીતલ કળથિયા, પુત્રી નીતિ અને પુત્ર નક્ષત્ર સાથે મુંબઈથી કાશ્મીર ફરવા માટે ગયા હતા. અચાનક આતંકવાદીઓ દ્વારા ગોળીબાર કરાતા કળથિયા પરિવારના 4 સભ્યોમાંથી મોભી એવા શૈલેષભાઈને ગોળી વાગતા મૃત્યુ થયું હતું. પરિવારના અન્ય સભ્યો સહી સલામત છે. જમ્મુ કાશ્મીરના હુમલામાં યુવકનું મોત નીપજ્યું.
જી, તમારું નામ?
મારું નામ રમેશભાઈ ધીરુભાઈ ટાકેચા.
આજે કાશ્મીરમાં જે ઘટના બની છે એ કોણ છે અને એમના પરિવારમાં કોણ કોણ છે?
એમનું નામ છે શૈલેષભાઈ હિંમતભાઈ કળથિયા અને હરિકુંજ સોસાયટી વિભાગ બીજો, ત્યાં એમનું રહેવાનું છે. અમે પણ સાથે રહીએ છીએ, એમના પાડોશી છીએ, અમે એક જ સોસાયટીમાં રહીએ છીએ. અને બોમ્બે નોકરી કરતા શૈલેષભાઈ, ત્યાંથી એ લોકો ફરવા ગયેલા જમ્મુ કાશ્મીર અને આવી દુઃખદ ઘટના બની છે.
શું ઘટના બની છે, શું જાણવા છે?
જાણવા એવું મળ્યું છે કે ભાઈ આતંકવાદી હુમલામાં એમને જરા ગોળી વાગી ગઈ છે, એવું બનાવેલું, દુઃખદ ઘટના બની છે.
એમના પરિવારનું અહીં કોઈ રહે છે?
એમના પરિવારમાં તો અત્યારે કોઈ અહીંયા નથી રહેતું. એમના પરિવારમાં એના પપ્પા છે, એના મમ્મી 2 વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયેલા છે અને અત્યારે તો મકાન આખું ભાડે આપેલું છે. અને હિંમતભાઈ જે એના પપ્પા છે એ ધૂફણિયા રહે છે, દામનગર તાલુકો, જિલ્લો અમરેલી, સૌરાષ્ટ્રમાં રહે છે.
આશાબેન.
બેન, કઈ રીતની જાણ થઈ તમને અને શું બન્યું?
હાંજે આવ્યા બધાય પોલીસવાળા, મીડિયાવાળા. તો હું તો અહીં જોવા આવી, મારા છોકરા ક્યાં છે એમ થઈ. અહીં બધાય સુડા વીડિયો ઉતારતા હતા મકાનનો, બધી વાતો કરતા હતા. પછી એમ ગેલેરીમાં ઊભી રહી તો બધી વાત સાંભળી, નીચે તવાય નહીં એટલે બધા આદમીન વચ્ચે તે હું ગેલેરીમાં ઊભી ઊભી જોતી હતી, સાંભળતી હતી. બધી વાત કરતા હતા એ ધૂફણિયાવાળાનું મકાન, ધૂફણિયાવાળાનું મકાન એમ કરતા હતા. અને તઈ ખબર પડી કે આ એના છોકરાનું આવી રીતે બન્યું એમ, આવો બનાવ બન્યો. કાશ્મીર ફરવા ગયા તે આતંકવાદીએ હુમલો કર્યો એમ. ને દાદા દેશમાં રહેશે, છોકરો ના રહેતો, છોકરીઓ ચાર સાસ રહેશે. એકનો એક દીકરો હતો બિચારાને, એ વયો ગયો.
માણસો બહુ સારા રેડી હતા, સ્વભાવ સારો હતો.
કેટલા સમય ત્યાં રહેતા હતા?
10 વર્ષ થયા એ રહેતા અહીંયા અને એ પછી વયા ગયા 2 વર્ષ ત્યાં મુંબઈ. પછી નાઇન બેંકની નોકરી હતી, નોકરી કરતા હોય પછી તો આપણને કાંઈ એનો ઓલું ન હોય.
પરિવારમાં કેટલા લોકો?
એ બે છોડી છોકરો ને બે ઈ ચાર ને એક દાદા પાંચ, છોકરીઓ ચાર સાસરે અને બા તો માસી તો ઓફ થઈ ગયા 2 વર્ષ થયા.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.